નમસ્કાર મિત્રો, એરંડામાં લાંબા સમય પછી તેજી જોવા મળી છે અને એરંડામાં મહત્ત્વની વસ્તુ એ છે કે આ એક સંપૂર્ણ રીતે નિકાસલક્ષી કૃષિ પેદાશ છે અને એરંડાની ખેતીમાં આપણા ગુજરાતના ખેડૂતોની મોનોપોલી છે, એટલે આખા વિશ્વમાં સૌથી વધુ જે એરંડાનું ઉત્પાદન છે એ આપણા ગુજરાતમાં થાય છે. તો ગુજરાતમાં એરંડાના વાવેતરમાં કે એના ઉત્પાદનમાં, એની આવકોમાં જ્યારે પણ વધઘટ થાય છે તો એની સીધી અસર આંતરરાષ્ટ્રીય બજાર પર થાય છે. અને છેલ્લા એક મહિનાથી મિત્રો એરંડાની જે આવકો છે, જે પીઠાઓમાં એરંડાની આવક થઈ રહી છે એમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે અને આવકો ઘટવાની સાથે જ એરંડાના ભાવમાં સુધારો થવાની શરૂઆત થઈ છે. તો એરંડામાં માત્ર ખેડૂતોની મોનોપોલી નથી, અહીંયા ઇન્ડસ્ટ્રીયલ લોબીની પણ મોનોપોલી છે. તો એ પણ બજારની દશા અને દિશા ઉપર ઘણી વખત મોટો જે છે એ અસર કરતી હોય છે. તો એરંડા બજારમાં અત્યારે એરંડાના તેલ એટલે કે દિવેલની નિકાસની સ્થિતિ શું છે અને આ સિઝનમાં અત્યાર સુધી જે એરંડાની આવકો થઈ છે એ શું દર્શાઈ રહી છે, એ બધા પરિબળોને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરશું. મિત્રો, આપણે એરંડા બજારની વિસ્તૃત વાત કરીએ એ પહેલાં એક નાનકડી અપડેટ તમને ટૂંકમાં આપી દઉં. તો ગુજરાત સરકાર દ્વારા એક ખાસ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. એ પોર્ટલમાં આદિજાતિના ખેડૂતો થ્રેસર, મિની ટ્રેક્ટર, રોટાવેટર સહિતના ઘટકોમાં સહાય મેળવવા માટે અરજી કરી શકશે. તમને ફરીથી જણાવી દઉં કે આ જે પોર્ટલ છે એ માત્ર આદિજાતિના લોકો માટે છે, એટલે એમની જે યોજનાઓ છે એના માટે આ ખાસ પોર્ટલ દ્વારા અરજી થઈ શકશે. અને એમાં જે ખેડૂતોની વાત કરીએ આપણે તો એ થ્રેસર, મિની ટ્રેક્ટર, રોટાવેટર સહિતના જે બાગાયતી ઘટકો છે એ બધા ઘટકોમાં અત્યારે અરજી થઈ શકશે. જે બીજા જે આપણા આઈ ખેડૂતને સંલગ્ન જે આપણે અરજીઓ થતી હોય છે એમાં હજુ ફાર્મ મિકેનિઝમના ઘટકો મિત્રો શરૂ નથી થયા. જ્યારે પણ શરૂ થશે ત્યારે અમને એગ્રી સાયન્સમાં તમે ને એની અમે માહિતી આપીશું. હવે મિત્રો, આપણે એરંડા બજારની વાત પર આગળ વધીએ તો શરૂઆતમાં તમને હું એક ચાર્ટ દર્શાવીશ. તમને જે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોવા મળી રહ્યો છે એ એક રીતે એરંડા વાયદાની છેલ્લા 10 વર્ષની જે સફર છે એ દર્શાઈ રહ્યો છે. અને એમાં તમે જોશો તો વર્ષ 2019 અને વર્ષ 2021-22 આ બે વર્ષોને આપણે બાદ કરીએ તો લગભગ એરંડામાં એક રીતે મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. આ બંને વર્ષોમાં આપણને થોડી તેજી જોવા મળી અને એ તેજી થયા પછી તેજી થોડો ટાઈમ રહી અને પછી મંદી થઈ, પછી મંદી લાંબો સમય સુધી રહી. તો આ ચાર્ટ એવું દર્શાઈ રહ્યો છે કે એરંડામાં એક રીતે ઉથલ પાથલ થાય છે, પણ તેજી થાય છે તો તેજી પણ ટકાઉ થાય છે અને મંદી થાય છે તો મંદી પણ પછી લાંબા ગાળા માટે ચાલે છે. અને હવે અત્યારે પહેલાં આપણે એરંડા બજારની જે હાલની સ્થિતિ છે એ સમજી લઈએ તો અત્યારે છેલ્લા એક સપ્તાહમાં, એક જ અઠવાડિયામાં એરંડાના ભાવમાં મણે રૂપિયા 50 સુધીનો વધારો નોંધાયો છે અને અત્યારે ગુજરાતના યાર્ડોમાં જે એરંડાના ભાવ છે એ 1200 રૂપિયાની સપાટીની આસપાસ પહોંચી ગયા છે અને એરંડાનો જે વાયદો છે એ પણ 6100 રૂપિયાની સપાટીની આસપાસ પહોંચી ગયો છે. લાંબા સમય પછી એરંડામાં તેજી જોવા મળી છે. તેજી કેમ જોવા મળી છે? તો આવકોમાં નોંધપાત્ર રીતે ઘટાડો નોંધાયો છે અત્યારે. એટલે કે છેલ્લા 2-3 દિવસની આપણે એવરેજ કાઢીએ તો એરંડામાં અત્યારે દૈનિક ધોરણે 50,000 બોરી એરંડાની આવકો જે છે એ ગુજરાતમાં થઈ રહી છે. જ્યારે ભાવ નીચા હતા, ભાવ નીચા હતા એટલે કે દસેક દિવસ પહેલાં, 15એક દિવસ પહેલાં જ્યારે ભાવ નીચા હતા, 1150 રૂપિયાની સપાટીએ હતા, ત્યારે જે એરંડાની આવકો છે મિત્રો એ દૈનિક ધોરણે 35,000થી 40,000 બોરીની સપાટીએ આવી ગઈ હતી. પણ ભાવ જેવા વધ્યા એવી થોડીક આવકો વધી છે. પણ જે 2 મહિના પહેલાં જ્યારે એરંડાની પીક સિઝન હતી ત્યારે દૈનિક ધોરણે 1 લાખ બોરીથી 1.5 લાખ બોરી, 1.25 લાખ બોરી સુધી એરંડાની જે આવકો છે એ થતી હતી. પછી જેવી સિઝન ધીમી પડી એવી એરંડાની આવકોમાં ધીમી ગતિએ ઘટાડો નોંધાયો અને આવકો ઘટી એમ જ આપણને ભાવમાં જે છે એ સુધારો થવાની શરૂઆત થઈ. હવે મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે એરંડો જે છે એ સંપૂર્ણ રીતે નિકાસલક્ષી કૃષિ પેદાશ છે. એટલે એરંડામાંથી દિવેલ બને છે અને દિવેલમાંથી સિબાસિક એસિડ બને. સિબાસિક એસિડનો ઉપયોગ અનેક પ્રકારની કોસ્મેટિક આઇટમોમાં થાય છે, એર ફ્યુઅલમાં થાય છે, અનેક પ્રકારના ઉદ્યોગોમાં થાય છે, ગાડીઓને જે પેઇન્ટ કરવામાં આવે છે એમાં પણ આ પ્રકારના જે તત્વો છે એનો ઉપયોગ થાય છે. તો જે એરંડામાંથી જે દિવેલ બને છે એ આપણે ભારતમાં બનાવીએ છીએ અને આપણે એરંડાના દિવેલ એટલે કે એરંડાના તેલની મોટા પ્રમાણમાં નિકાસ કરીએ છીએ. સૌથી મોટા નિકાસકાર આપણે જ છીએ, કારણ કે એરંડાની ખેતીમાં વિશ્વમાં અગ્રેસર સ્થાન આપણે ધરાવીએ છીએ. તો દિવેલની નિકાસને આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો મિત્રો આ જે વર્ષ છે એટલે 6 મહિના, એટલે કે વર્ષ 2024ના પ્રથમ 6 મહિના એટલે કે જૂન મહિના સુધીના આપણે આંકડા લઈએ તો આ વર્ષે પ્રથમ 6 મહિનામાં આપણે 3,74,000 ટન દિવેલની નિકાસ કરી છે. ને ગત વર્ષની સાથે આપણે સરખામણી કરીએ તો ગત વર્ષે આપણે લગભગ આ પ્રથમ 6 મહિનામાં 2,96,000 ટન દિવેલની નિકાસ કરી હતી. એટલે ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં દિવેલની નિકાસમાં 20થી 25%નો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. અને બીજી બાજુ એરંડાની જે આવકો છે એ સતત ઘટી રહી છે. અને એરંડાનો પાક તમને ખ્યાલ હશે મિત્રો કે લાંબા ગાળાનો પાક છે, એટલે કે હજુ તો એરંડાનું વાવેતર ગુજરાતમાં શરૂ નથી થયું. એરંડાનું વાવેતર શરૂ થશે હવે ધીરે ધીરે શરૂ થશે, ઓગસ્ટના એન્ડ સુધી કે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહ સુધી એરંડાનું વાવેતર થશે. અને એરંડો એ લાંબા ગાળાનો પાક છે, એટલે અત્યારે ખેડૂત વાવશે તો એ એરંડો જે છે એ તૈયાર થતાં જાન્યુઆરી મહિનો, ફેબ્રુઆરી મહિનો આવી જશે. તો હાલની સ્થિતિએ જ્યારે આવકો ઘટી રહી છે અને નિકાસ વધી રહી છે તો એ સ્થિતિમાં એરંડામાં કંઈક નવા જૂની થવાની જે સંભાવના છે એ ઊભી રહી છે. પણ એરંડો મિત્રો તમને કહી દઉં કે એરંડાના વાયદામાં આ પ્રકારની સટ્ટાકીય જે છે એ લેવાલી કે વેચવાલીના કારણે એક વખત પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો હતો. એરંડાનો વાયદો એક રીતે જે છે એ ચર્ચાસ્પદ રહ્યો છે. પણ મહત્ત્વની વસ્તુ એ છે કે જે લાંબા ગાળાનો પાક છે અને એરંડાના વિકલ્પો જે છે એ બીજા બધા વિકલ્પોના ભાવ ઊંચા છે. તુવેરના ભાવ અત્યારે 2000 રૂપિયાથી ઉપર પહોંચી ગયા છે. ચણા જે 3 મહિનામાં તૈયાર થાય એના ભાવ પણ 1200 રૂપિયા જેટલા થઈ ગયા છે. તો આ પાક તો 2 સિઝન સુધી ઊભો રહે છે. તો 2 સિઝન સુધી ઊભા રહેતા પાકના જે ભાવ છે એ ખેડૂતોને પ્રમાણમાં ખૂબ જ નીચા મળતા આવ્યા છે. આથી હવે ખેડૂતો જાગૃત થયા છે અને એરંડાનું જે વાવેતર છે એ ઘટાડી રહ્યા છે અને એની સીધી અસર આપણને આવકોમાં જોવા મળી છે. સટ્ટાકીય તત્વો છે એ તત્વો જો વાયદા બજારને ખોટી રીતે મેન્યુપ્યુલેટ કરે અને ખોટી રીતે ચલાવવાનો એનો પ્રયાસ કરે તો બજારમાં જે છે બજારની દિશા એ પણ જે ધારે ના હોય આપણી એના કરતાં બદલાઈ શકે છે. પણ સારી વસ્તુ એ છે કે મોડી મોડી પણ એરંડામાં તેજી જોવા મળી છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.